હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે મોરૈયાની ખીચડી અને મોરૈયાથી બનેલી કેસર કઢીની રેસીપી શેર કરી રહી છું, જેને તમે આસાનીથી ઉપવાસમાં ખાઈ શકો છો. ઝટપટ પણ બની જાય છે અને ખાવામાં બહુ ટેસ્ટી પણ છે. અત્યારે મહાશિવરાત્રિનો ઉપવાસ આવે છે, એમાં તમે આસાનીથી બનાવીને ખાઈ શકો એવી આજે હું તમારી જોડે રેસીપી શેર કરી રહી છું. સૌપ્રથમ આપણે મોરૈયાની ખીચડી બનાવીશું. એના માટે મેં અહીંયા એક વાટકી જેટલું મોરૈયો લીધું છે. મોરૈયાને આપણે સરસ રીતે પાણીથી વોશ કરવાનું છે, જેથી એની અંદર જે બી માટીનો ભાગ હોય એ બધો નીકળી જાય. આપણે બેથી ત્રણ પાણીથી એને સરસ રીતે વોશ કરીશું. જો પહેલી વાર જ્યારે આપણે એને વોશ કરીએ ને તો બહુ જ ગંદુ પાણી નીકળતું હોય છે, એટલે આપણે ત્રણથી ચાર વાર જ્યારે એને વોશ કરીએ તો એકદમ સરસ મોરૈયો આપણો સાફ થઈ જાય છે. હવે એક ગ્લાસ પાણી એમાં ઉમેરી દઈશું અને પંદર મિનિટ માટે એને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. પંદર મિનિટ પછી જો કંઈક મોરૈયો એકદમ સરસ ફૂલી જાય છે અને મોરૈયો એકદમ સરસ રેડી થાય છે ખીચડી બનાવવા માટે. બસ આવી જ રીતે આપણે મોરૈયાને ધોઈને પંદર મિનિટ માટે પલાળી દેવાનું છે. હવે એક કુકર લઈ લઈશું. કુકરમાં ચાર ચમચી જેટલું આપણે તેલ ઉમેરવાનું છે. એની અંદર બે લવિંગ અને ત્રણથી ચાર કાળા મરી ઉમેરીશું. એક ચમચી જેટલું આપણે આમાં જીરું ઉમેરવાનું છે. બે ચમચી જેટલું આપણે આમાં કાચા સિંગદાણા ઉમેરીશું. જ્યારે સરસ રીતે જીરું શેકાઈ જાય પછી આપણે આમાં એકદમ મીડિયમ ગેસ ઉપર જ આપણે સિંગદાણાને પણ શેકી લેવાનું છે. જ્યારે સરસ રીતે સિંગદાણા શેકાઈ જાય એટલે એની અંદર બે લીલા મરચાંને આપણે એકદમ ઝીણા સમારીને ઉમેરીશું. થોડા આપણે આમાં કઢી પત્તા ઉમેરીશું. હવે એક બટેકા બટેકાને આપણે એકદમ ઝીણું ઝીણું સમારી લઈશું. બહુ નાના કટકા બી નહીં અને બહુ મોટા બી નહીં, ખીચડી જોડે સરસ રીતે મિક્સ થાય એવી રીતે આપણે કટકા કરીને આમાં ઉમેરવાના છે. મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું બટેકાનો જ ઉપયોગ કર્યો છે. બટેકાને પણ આપણે બે મિનિટ માટે સરસ રીતે શેકી લઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે અને હવે આપણે પાણી ઉમેરીશું. પાણીનું માપ આમાં એકદમ પરફેક્ટ હોવું બહુ જ જરૂરી છે. એક વાટકી જેટલું મોરૈયાની સામે આપણે ત્રણ વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે. બસ હવે જ્યારે આપણે પાણી ઉમેરી લઈએ તો મોરૈયામાંથી પણ પાણી કાઢીને આપણે બધા મોરૈયાને આમાં ઉમેરી લઈશું કુકરમાં. હવે એકવાર એકને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ઢાંકણું લગાવીને ત્રણ સીટી આવે મીડિયમ ફ્લેમ ઉપર એવી રીતે આપણે એને કૂક થવા દેવાનું છે. ત્રણ સીટીથી વધારે આપણે સીટીઓ નથી વગાડવાની. અને કુકર જ્યારે એકદમ સરસ ઠંડુ થાય પછી જ આપણે કુકરને ખોલવાનું છે. એ પહેલાં આપણે કુકરને નથી ખોલવું, કારણ કે આપણે મોરૈયાને સીજવા દેવું બહુ જ જરૂરી છે. અને જો કેટલું સરસ આપણું મોરૈયો બનીને રેડી છે. આ મોરૈયો ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી છે. આપણે ઉપવાસ વગર પણ એને આપણે રેગ્યુલર ડાયટમાં પણ લઈ શકીએ છીએ. હવે આપણે એની કઢી બનાવીશું. કઢી બનાવવા માટે એક મોટા વાટકામાં બે મોટા ચમચા જેટલું આપણે મોરૈયો લેવાનો છે. એક વાટકી જેટલી દહીં લેવાની છે. એને પહેલાં આપણે બરોબર મિક્સ કરી લેવાનું છે. જ્યારે આપણે એને બરોબર વલોઈ દઈએ પછી જ આપણે મોરૈયાની જોડે એને ઉમેરવાની છે. હવે જે વાટકીમાં દહીં હતું એ જ વાટકીમાં પાણી ઉમેરીને બરોબર મિક્સ કરીને બધાની જોડે આપણે મિક્સ કરી દઈશું.
આપણે બરોબર વલોવવાનું છે દહીંને અને મોરૈયાને. મોરૈયાની અંદર જે બટેકા છે એને આપણે બરોબર સ્મેશ કરી દેવાનું વલોવતા ફેરી. જ્યારે સરસ રીતે આપણે વલોવી દઈએ પછી આપણે આમાં થોડા કઢી પત્તા ઉમેરવાના છે. મેં અહીંયા આઠથી દસ નંગ જેટલા કઢી પત્તા લીધા છે. એક નાનો કટકો આદુને મેં અહીંયા કદુકસ કરીને ઉમેર્યું છે અને બે લીલા મરચાંને પણ આપણે એકદમ ઝીણા સમારીને ઉમેરવાના છે. ફરીથી આપણે બધાને સરસ રીતે એકવાર વલોવી દઈશું, જેથી બધું સરસ રીતે મિક્સ થઈ શકે. કઢીનો વઘાર કરવા માટે ત્રણ ચમચા જેટલું મેં અહીંયા ઘી લીધું છે. હવે એની અંદર મેં તેજપત્ર ઉમેર્યું છે, અહીંયા બાદિયા ઉમેરવાના છે, લવિંગ ઉમેરવાનું છે અને લાલ મરચાં ઉમેરીશું. થોડા આપણે આમાં તજના ટુકડા ઉમેરીશું અને ત્રણથી ચાર નંગ જેટલી કાળા મરી, એક નાની ચમચી જેટલું મેં અહીંયા જીરું ઉમેર્યું છે. જીરાનો વઘાર જ્યારે સરસ રીતે શેકાઈ જાય પછી આપણે જે કઢી આપણે વલોઈને મૂકી હતી દહીંને એને ઉમેરવાની અને બીજી ત્રણ વાટકી જેટલું પાણી પણ આપણે આમાં ઉમેરી દેવાનું છે. બધાને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. જે આપણે પહેલાં દહીંનું મિક્સચર રેડી કર્યું હતું એ ઉમેર્યા પછી આપણે ત્રણ વાટકી જેટલું પાણી બીજું ઉમેરવાનું છે, જેથી આપણી જે કઢી છે એકદમ સરસ બનીને રેડી થાય. હવે જે રીતે આપણે ગળપણ ખાતા હોઈએ એ પ્રમાણે આપણે અહીંયા ખાંડ ઉમેરવાની છે. મેં અહીંયા ત્રણ ચમચી જેટલી ખાંડ લીધી છે અને એક ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું અને ફૂલ ગેસ ઉપર જ આપણે કઢીને ઉકળવા દેવાની. અગર કઢી ઉભરાઈને બહાર આવતી હોય તો સહેજ આપણે મીડિયમ ગેસ પણ કરી શકીએ છીએ. કઢીને એકદમ સરસ કલર આપવા માટે મેં અહીંયા કેસરનો ઉપયોગ કર્યો છે. કેસરને આપણે થોડુંક જ ચપટી કેસરને આપણે હાથ ઉપર મસળી લેવાનું અને મસળ્યા પછી આપણે કઢીમાં ઉમેરવાનું. એનાથી જે કઢીનો કલર છે એ બહુ જ મસ્ત આવે છે. તમે એકવાર આવી રીતે કેસર થોડી ચપટી જેટલું નાખી જોજો, ખરેખર બહુ જ સરસ કઢી બનીને રેડી થાય છે. હવે કઢીને પણ આપણે મીડિયમ ગેસ ઉપર ઘટ થાય કઢી ત્યાં સુધી ઉકળવા દેવાની છે. જો જ્યારે કઢી એકદમ સરસ ઉકળી જાય છે અને ઘટ થાય તો જો કેટલી સરસ કઢી બનીને રેડી છે. મોરૈયાની આ કેસર કઢી ખાવામાં ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે. તમે રેગ્યુલરમાં પણ આ કઢી બનાવીને ખાઈ શકો છો. મહાશિવરાત્રિએ અગર તમે બી ઉપવાસ કરો છો તો એકવાર આ મોરૈયો અને મોરૈયાથી બનેલી કેસર કઢી જરૂરથી ટ્રાય કરજો, ખરેખર બહુ જ ટેસ્ટી લાગે છે. અગર તમને સહેજ બી મારી આ રેસીપી ગમી હોય આજની તો એને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.